Jay Somnath.
મારું નામ જોરા રાહુલ ભૂપતભાઈ છે. હું લુંભા ગામના સરપંચ પ્રતિનિધિ છું અને અત્યારે અમારે હાલમાં પ્રાથમિક લુંભા ગામમાં પ્રાથમિક શાળા આવેલી છે, જેમાં છે ને રૂમની બહુ અછત છે અને 1થી 8 ધોરણ છે, 5 શિક્ષકો છે અને 2 ઓરડા અત્યારે છે. હાલમાં અમારે 7 ઓરડા હતા, પણ સરકારના ઓલાના હિસાબે જર્જરિત થઈ ગયા હતા, એટલા માટે એનું ડિમોલેશન કરી નાખ્યું. અને વારંવાર અમે ડીએમએફમાં, એસએસસીમાં, ટીપીઓને, ટીડીઓને બધાને રજૂઆતો કરી, બરાબર, પણ અત્યારે અમારી કોઈ રજૂઆત સાંભળી નથી. જેથી કરીને સરકારશ્રીને અમે એવું કહેવા માંગીએ કે અમારા બાળકો અહીંયા અમને આ 2-3 રૂમોની મંજૂરી આપે તો અમારા બાળકોને ભણવાની સગવડતા મળે, શિક્ષકો સારી રીતે ભણાવી શકે, બાળકો સારી રીતે ભણી શકે અને અમારા ગામના બાળકોનો સારો એવો વિકાસ થાય, શિક્ષણથી વંચિત ન રહી જાય. એટલા માટે સરકારશ્રીને અમે એટલું કહીએ કે અમારા ગામમાં વહેલી તકે રૂમ ફાળવવા આપ સાહેબને નમ્ર વિનંતી કરીએ છીએ.
રાહુલભાઈ, કેટલા સમયથી તમે રજૂઆત કરતા હો?
અમે છેલ્લા 10-12 મહિનાથી રજૂઆતો કરીએ છીએ, બરાબર, છતાં કે થઈ જશે, થઈ જશે, બરાબર, પણ એ હજી બધી કોઈ એનો જવાબ આવ્યો નથી સાહેબ.
ઉત્તર મળે છે? આ સ્થિતિના કારણે બાળકોના શિક્ષણ ઉપર કેવી અસર?
અત્યારે તમે જોવ તો એક હારે એક રૂમમાં 1 થી 4 ધોરણના વિદ્યાર્થી બે, 1 થી 4 ના બે ને 5 થી 8 ના વિદ્યાર્થી બે, તો એમાં અલગ અલગ વિષયોનું અલગ અલગ નોલેજ આપવામાં આવે તો ધારો કે પેલા ધોરણના બાળકને ચોથા ધોરણનું નોલેજ આપે તો કઈ રીતે એ બાળક શિક્ષણ લઈ શકે? એટલા માટે થઈને અમે સરકારશ્રીને એટલું કહીએ ને અમારે તો અહીંયા ડીએમએફ ની ગ્રાન્ટ પણ અત્યારે અમારા ગામમાં લુંભા ગામમાં કાયમી માટે 4 લાખ ઉપરની રોયલ્ટી ને ફળાય તો અમારા ગામમાં 3 થી 4 રૂમ સરકાર આપે એવી અમે એને વિનંતી કરીએ છીએ.